મુંદરા ધ્રબ મધ્યે યશ એન્ટરપ્રાઇઝ દ્વારા વાર્ષિક દિવસની ઉજવણી કરાઈ. મુંદ્રા તાલુકાના ધ્રબ ખાતે આવેલ યશ એન્ટરપ્રાઇઝ, યશ વોટરને 26 વર્ષ પૂર્ણ થયા અને 27મા વર્ષમાં પ્રવેશ કરતા તેમના વાર્ષિક દિવસની ઉજવણી કરવામાં આવી હતી. કાર્યક્રમની શરૂઆત જનાબ મૌલાના ગુલામ હુસેન અકબરી દ્વારા કુરાન શરીફની તિલાવતથી કરવામાં આવી હતી. 26 વર્ષની લાંબી સફરમાં કંપનીના દરેક કર્મચારીઓનો સાથ સહકાર મળ્યો અને તેના લીધે કંપની આજે સર્વશ્રેષ્ઠ મુકામે પહોંચી છે, તેવું કંપનીના ચેરમેન સુલતાનભાઈ તુર્કે જણાવ્યું હતું. ત્યારબાદ તમામ કર્મચારીઓને મોમેન્ટો આપી શાલ ઓઢાડી સન્માન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં યશ એન્ટરપ્રાઇઝના ચેરમેન સુલતાનભાઈ તુર્ક, ગનીભાઈ મિર્ઝા, હાજી જુસફભાઈ તુર્ક, અજીજભાઈ મોરાની કેરા, સુલતાનભાઈ મોરાની, એક્ટિવ ફાઇનાન્સિસના અશરફભાઈ તુર્ક, આબિદભાઈ તુર્ક, યશ ગ્રીનના રફીકભાઈ તુર્ક, ઓસમાણભાઈ આગરિયા, મુર્તજાભાઈ વોરા, મજીદભાઈ તુર્ક તેમજ કંપનીના ડીલર મામદભાઈ બોલિયા, ઇરફાનભાઈ તુર્ક, સિરાજભાઈ તુર્ક, કલ્યાણભાઈ ગઢવી, અર્જુનભાઈ ગઢવી, અસગરભાઈ તુર્ક, સેજાદભાઈ તુર્ક, સુનિલભાઈ ગઢવી, વિજયભાઈ ગઢવી, હમીદભાઈ હિંગોરા તથા સ્ટાફના તમામ લોકો ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમનું સંચાલન અને એનાઉન્સમેન્ટ અમીષા મોરાની તથા યશના મેનેજર મોહિતભાઈ ખત્રીએ કર્યું હતું. શિરાજ મલેક સાથે કાસમ ખલીફા, News 11 Gujarat, મુન્દ્રા, કચ્છ.
મિત્રો, જીવનની અંદર જ્યારે સફળ થવું છે ત્યારે સફળતા તમને ક્યારે મળે? જ્યારે તમારી પાસે બે સારા મિત્રો હોય, કારણ કે સલાહની પણ જરૂર છે જીવનમાં આગળ વધવું. અને જ્યારે તમે એવા સંઘર્ષમાં હો છો, જ્યારે તમને એમ લાગે છે હવે મારી માટે બધા રસ્તા બંધ થઈ ગયા, ત્યારે એવા મિત્રો સાથે સલાહ લો તમે કે જે તમને હંમેશા સારી રાહ બતાવતા હોય છે. એવા જ બંને સુલતાનભાઈના મિત્ર છે, રફીકભાઈ અને અશરફભાઈ. અશરફભાઈ, ખાસ કરીને સુલતાનભાઈની જે સફળતા આપ જોઈ રહ્યા છો, આજે એમનો એક મોટો પરિવાર જે પ્લાન્ટમાં કંપની તરીકે મોટો પરિવાર થયો છે, તો ખરેખર સુલતાનભાઈની આ સફળતામાં શું રહસ્ય છે?
સુલતાનભાઈને હું એના બહુ અર્લી કેરિયરથી જાણું છું, જ્યારે એ પોતે એક જગ્યાએ એઝ એ એમ્પ્લોઈ કામ કરતા હતા. એમનામાં મેં અનેક ક્વોલિટી જોઈ. એક તો સપનું જોવાની જે ક્વોલિટી છે કે હંમેશા તમારા પગ જમીન ઉપર રાખો અને નજર આસમાનમાં રાખો, એ એક ક્વોલિટી છે. બીજી ક્વોલિટી છે કે જે પણ કામ કરો એ એકદમ ડિસિપ્લિનથી, ડેડિકેશનથી અને ખંતથી કરો. એ મેં એમનામાં એક ક્વોલિટી જોઈ છે. એક ક્વોલિટી એ છે કે જે કામ કરો એ એકદમ ઈમાનદારીથી કરો અને જેને કહેવાય કે ખૂબ જ મહેનત કરીને કામ કરો. સાથમાં હંમેશા બીજાને સાથે રાખો, બીજા પ્રત્યે હંમેશા એક જેને કહેવાય કે આદરભાવ રાખો, બીજા પ્રત્યે સન્માન ભાવ રાખો. એ એક ક્વોલિટી મેં સુલતાનભાઈમાં જોઈ છે અને ખરેખર એક સક્સેસફુલ માણસનું આપણે આજે સક્સેસ જોઈએ, પણ એનું જે પાસ્ટ છે એ કેટલો સ્ટ્રગલ ભર્યો અને સંઘર્ષ ભર્યો હોય છે, એ જો આપણને જોવું હોય તો એ આપણે સુલતાનભાઈના ઉદાહરણ ઉપરથી જોઈ શકીએ છીએ.
રફીકભાઈ, ખાસ કરીને સુલતાનભાઈની જે દૂરદ્રષ્ટિ છે, કારણ કે એ લાંબુ બહુ વિચારે છે કે ભવિષ્યમાં શું કરવું, અને એ લાંબુ ક્યારે વિચારી શકે? જ્યારે તમે એમની પાસે તમારા જેવા મિત્રો હોય. જ્યારે આપનો મિત્ર આવો સફળ થતો હોય, એમની જ્યારે સફળતાની અણીએ હોય, ત્યારે આપ કઈ રીતે શુભેચ્છા પાઠવો છો?
સુલતાનભાઈનો વિકાસ એટલો બધો કરવો એનું ત્રણ પાયા છે. એક તો વિશ્વાસુ, બીજો પાયો એનું ક્વોલિટી, તે ખાસ તો ક્વોલિટી ઉપર ધ્યાન દેવું કે કોઈ પણ વર્ક હોય કે કોઈ પણ પાણી હોય પીવાનું, એની ક્વોલિટી કેવી રીતે જળવાય અને ક્વોલિટીની સાથે એમનું સર્વિસનું છે, જે માણસ અથવા જેને આપણે ઓર્ડર લીધો છે એ ક્યારે પણ પોતાને પ્રસંગ ઉપર કે અથવા પોતાની પાણી એટલે શું, પાણીની જ્યારે જરૂર પડે તો માણસો પાણી રસ્તામાં પણ રાખે છે, કે એક સર્વિસ ઉપર ધ્યાન દેવું. સર્વિસ અને ક્વોલિટી અને વિશ્વાસ, આ ત્રણ ચીજ સુલતાનભાઈને ખૂબ આગળ લઈ ગઈ છે અને હજી આગળ એ 26 વર્ષની હું બધાઈ દઉં છું, કોંગ્રેચ્યુલેશન કે 26 વર્ષ તમે પાણીમાં પૂર્ણ કર્યા, હજી આગળ વધો એવી શુભકામના દઉં છું.
સુલતાનભાઈ, હું પહેલે પણ મેં કીધું કે જ્યારે મિત્રને સફળ થવું છે તો એની પાસે બે સારા મિત્ર હોવા જોઈએ અને તમારી પાસે તો આખું ગામ છે, કારણ કે તમે જે રીતે કામ કરી રહ્યા છો, એક જમીની સ્તર પર કામ કરી રહ્યા છો અને નાનામાં નાના માણસની તમારે જે પણ દુઃખ દર્દ હોય એ તમે એનું સાંભળતા હો છો અને તમારા જે કસ્ટમરો છે એ તમને ડાયરેક્ટ ફોન કરી શકે છે. અત્યારે ઘણી એવી કંપની છે કે જે એના ડાયરેક્ટરો એમને મળી નથી શકતા, એની મુલાકાત નથી થતી, પરંતુ તમે જ્યારે જમીની સ્તર પર ચાલી રહ્યા છો અને જ્યારે તમે આ સફળતા ફૂલ તમે, કારણ કે મુંદ્રા તાલુકામાં કોઈ પણ કાર્યક્રમ હોય, કોઈ પણ સમાજનો પ્રોગ્રામ હોય તો હંમેશા અહીંયા યશનું જ પાણી હશે, પરંતુ જ્યારે આટલા સફળ થયા છો ત્યારે આ સફળતાને આપ કઈ રીતે જોઈ રહ્યા છો?
આજનો જે મારો પ્રોગ્રામ હતો, આજે 25 વર્ષ પૂરા કર્યા અને 26મા વર્ષે અમે એન્ટર થયા. તો મારો રીઝન એ છે કે હું ક્યારે કોઈ માણસને વર્કર નથી માનતો, હું ફેમિલી મેમ્બર જ માનું છું. એની જે જરૂરિયાત હોય એ જરૂરિયાત પણ પૂરી પાડું છું, એજ્યુકેશનમાં હોય કે મેડિકલમાં હોય. કારણ કે ક્યારે કોઈને તમે નાનો માણસ હોય કે મોટો માણસ હોય, ભલે ગમે એટલો મોટો હોય અને ગમે એટલો નાનો હોય, આપણે વર્તાવ એના સાથે રિસ્પેક્ટથી કરવો. કારણ કે એ એના થકી અત્યારે જે મને 25 વર્ષ પૂરા થયા એ બધા છે મારા 300 જણા જેવા, એના થકી હું આજે આગળ આવ્યો છું કે એ છે તો હું છું આજે. કારણ કે સતત એ લોકો મહેનત કરે છે અને એની મહેનતનું ફળ મને મળે છે, હું એમ માનું છું. અને ક્યારે પણ જે તમે વાત કરી કે એ લોકો પાસે ક્યારે કોઈ મુન્દ્રામાં આખો ગમે એ સમાજ હોય, ક્યારે કોઈ ભેદભાવ વગર.
આખા સમાજને પાણીની ગમે ત્યાં જરૂર હોય, હું વર્ષોથી પૂરી પાડું છું. અને એક હું એ માનું છું કે અલ્લાહે જે મને આપ્યો છે એ એ લોકો થકી જ આપ્યો છે, કારણ કે અલ્લાહ એ ડાયરેક્ટ નથી આપતા. જ્યારે આપણે કોઈ થકી આપણે કાંઈ મળતો હોય છે, આપણે કોઈ પણ અત્યારે સમજો આપણે કોર્ટમાં ગયા હોઈએ તો જજ સાહેબ પાસે ઊભવાનું હોય તો આપણે કોઈકના થકી આપણે વકીલ થકી જવો પડે, રાખવો પડે. એવી જ રીતે આ બધા વર્કર નથી મારા, આ યશના ફેમિલી મેમ્બર છે અને એના થકી હું આગળ આવ્યો છું.
સુલતાનભાઈ, આ વાત કરી તમે મેમ્બરની, પરંતુ બિઝનેસ કરવા માટે લોકોને ખૂબ સંઘર્ષ કરવો પડશે. બિઝનેસમાં કેવી ક્વોલિટી અને કેવી ક્વોન્ટિટી લોકોને આપવી જોઈએ ત્યારે લોકો આપણી તરફ આકર્ષિત થતા હોય છે?
બિઝનેસમાં એવો છે કે પહેલાં તો આપણે ઈમાનદારી અને વફાદારી હોવી જોઈએ આપણામાં, તો જ આપણે ક્વોલિટી મેન્ટેન કરી શકીએ અને બિઝનેસ તો જ કરી શકીએ આપણે. કારણ કે આપણા પોતામાં કાંઈ ખોટું હોય, જે ખોટું બોલવાનું અથવા અંદર ફેક્ટરીની અંદર કાંઈ ખોટું કરવાનું, બે પૈસા કમાવાના, એવો હું રાખતો નથી. ભલે આપણે એક પૈસો મળે પણ ગમે એવા માણસ હોય એને ક્વોલિટી જ આપવાની. અત્યારે કોઈ પણ કંપનીનું સીઓ હોય અથવા લેબર હોય કે ન હોય, માણસ કોઈ રસ્તામાં માંગતો હોય એને સેમ પાણી પીરાવવાનું, એ મારી ક્વોલિટી છે. કારણ કે એ ક્વોલિટી હું જાળવી રાખું છું. કારણ કે અલ્લાહે ઇન્સાન બધાને ઇન્સાન જ બનાવ્યો છે, મોટો હોય કે નાનો હોય એને સેમ ક્વોલિટી આપવી એ મને પહેલેથી જ હોય કે નાનો મોટો માણસ ક્યારે પણ રાખવો નહીં અને એને ક્વોલિટી જ પીરાવો કે બે પૈસા નથી આપતો કે આપે છે એનાથી કોઈ લેવા દેવા નથી, પણ ક્વોલિટીમાં ક્યારેય કોમ્પ્રોમાઇઝ કરવાનું નહીં.
મિત્રો, તમે જ્યારે જીવનમાં સફળ થાઓ ત્યારે તમારી એક નમ્રતા રાખજો, કારણ કે તમારે જમીની સ્તર ઉપર રહેશો ને તમે જીવનમાં 100% સફળ થશો. એવી જ રીતે આજે યશ જ્યારે 25 વર્ષ પૂર્ણ કરી અને 26મા વર્ષમાં જ્યારે પ્રવેશ કરવા જતું હોય ત્યારે News11 Gujarat પણ અભિનંદન પાઠવે છે, કારણ કે દરેક સમાજને સાથે લઈને ચાલવું, કોઈની પણ કમ્પ્લેન આવે તો એક નાનામાં નાની કમ્પ્લેન તો એ કમ્પ્લેનનું સોલ્યુશન કરવું અને એક સારા મિત્રો, એક સારું ગામ, એ જ વ્યક્તિ હંમેશા આગળ વધતો હોય છે. અને એવી જ રીતે અમે જે રીતે સુલતાનભાઈની સફળતા જોઈ રહ્યા છીએ અને જીવનમાં ખૂબ આગળ વધો એવી આપને શુભેચ્છા પણ પાઠવી રહ્યા છીએ. કેમેરામેન કાસમભાઈ ખલીફા સાથે હું સિરાજ મલિક, News11 Gujarat. ત્યારબાદ એક એવા બેન મળ્યા છે, કારણ કે અત્યારે ડિજિટલ યુગ છે અને અત્યારે માર્કેટિંગ એટલી ડિજિટલ માધ્યમે ડિજિટલ થકી ચાલી રહ્યું છે, કારણ કે કોઈ પણ વસ્તુને ડેવલપ કરવું છે તો ડિજિટલ માર્કેટિંગ જરૂર છે. તો બેન શ્રી છે, બેનની પણ અવનવર જે યશની જે જાહેરાતો છે એ તમે બનાવતા હો છો, પરંતુ યશે જ્યારે 25 વર્ષ પૂર્ણ કર્યા બેન અને જ્યારે 26મા વર્ષમાં પ્રવેશ કરવા જાય છે ત્યારે પહેલાં તો આપ સુલતાનભાઈને કઈ રીતે શુભેચ્છા પાઠવો છો?
એઝ I already mention, હું બહુ પ્રાઉડ ફીલ કરું છું because 25 years finish કરવા is very big deal. Like as I already mention કે ટીમ વર્ક બહુ જ ઇમ્પોર્ટન્ટ છે. કોઈ પણ આપણે કામ કરીએ છીએ તો ખાલી એક માણસ પડદા પાછળ નથી હોતું, ઓફકોર્સ બહુ બધા હોય છે. અને અહીંયા મને આવીને અહીંયા આમ જાણવા મળ્યું કે 300 વર્કર્સ અહીંયા કામ કરે છે. It's a very big thing અને એ બધાને સાથે રાખવું 25 years and in fact 26 years complete કરવા બહુ જ મોટી વાત છે.
અને હું એમનું માર્કેટિંગ સંભાળું છું, so I know that he is putting a lot of efforts into it. મને બહુ જ પ્રાઉડ ફીલ થાય છે.
બેન, સુલતાનભાઈ અમે તો એક મારા મોટા ભાઈ જેવા છે અને શિક્ષણમાં કોઈ પણ સમાજનો દીકરો હોય કે કોઈ પણ સમાજની દીકરી હોય, શિક્ષણમાં હંમેશા આગળ રહેતા હોય છે. એમને શિક્ષણ પ્રત્યે બહુ રુચિ છે, પરંતુ અમે પણ ઈચ્છીએ છીએ કે એક સમય આવે કે શિક્ષણ યશ તરફથી એક સારી સ્કૂલ પણ બને, લોકો એમાં એજ્યુકેશન લે. તો ખરેખર સુલતાનભાઈની જે શિક્ષણ પ્રત્યે કામગીરી છે એને આપ કઈ રીતે બિરદાવો છો?
મને આ જાણીને વધારે ખુશી થાય છે કે આ પ્રોફિટ ઓર્ગેનાઇઝેશન નથી. આ જે પણ પ્રોફિટ અર્ન કરે છે એ welfare of the society માટે પાછું આપે છે. Like as we already say કે સોસાયટીનું વેલફેર બહુ જ ઇમ્પોર્ટન્ટ છે, તો વિમેન્સનું કેમ સ્ટિચિંગ ક્લાસીસ થાય છે, મને હમણાં ખબર પડી કે ઇંગ્લિશ ક્લાસીસ પણ થાય છે. અને યશ ફાઉન્ડેશન જે છે એ સ્ટડીઝ માટે, લાઈક એજ્યુકેશન માટે બહુ જ આમ ઇમ્પોર્ટન્સ આપે છે. તો અગર મને કાંઈ બી એવી ઓપોર્ચ્યુનિટી મળશે તો હું ફોર શ્યોર એમને ફૂલ સપોર્ટ કરીશ અને બહુ આમ હેપી ફીલ કરું છું કે ખાલી આ પ્રોફિટ ઓર્ગેનાઇઝેશન નથી ફાઉન્ડેશન, બટ સોસાયટી માટે બહુ જ કામ કરે છે.
બેન, ખાસ કરીને કોઈ પણ કંપની માટે એમ્પ્લોય મહત્વ હોય છે અને એમ્પ્લોયનું જ્યારે અહીં સન્માન થતું હોય, એમ્પ્લોય જ્યારે સન્માન લેવા માટે આવતા હોય ત્યારે તાળીઓ વાગતી હોય છે, કારણ કે આ સફળતા જે છે એ કદાચ સુલતાનભાઈ એક નથી પણ તમામ લોકો સાથે સફળતા મળતી હોય છે. તો સુલતાનભાઈ હજી કેટલી તરક્કી કરે, એમને કઈ રીતે શુભેચ્છા પાઠવશો?
<laughs> અરે, કહેવાય છે ને, ઇન્શાલ્લાહ ઇન્શાલ્લાહ, એ કહેવાય છે ને કે રાત દોગુની ને આમ કહેવાય છે કે may he get more and more blessings and of course આપણે કાંઈ મેનિફેસ્ટેશન કરશું અને હાર્ડવર્ક કરશું તો જ ઓર્ગેનાઇઝેશન કામ કરશે. ખાલી આપણે એમ કહીશું કે ગોડ હેલ્પ કરશે, ગોડ હેલ્પ કરશે, બટ ઇંગ્લિશમાં એક કહેવત છે એમ કે "God help those who help themselves." એટલે અગર પોતાનું હાર્ડવર્ક હશે અને ગોડની અને બધાની ઇનફેક્ટ બ્લેસિંગ્સ હશે તો ફોર શ્યોર આ યશ જે એન્ટરપ્રાઇઝ છે હજી ને હજી વધારે વધારે ફેક્ટરી કરશે. આ ખાલી મુન્દ્રામાં નહીં, ઇનફેક્ટ આખા કચ્છમાં, આખા ગુજરાતમાં એન્ડ ફોર શ્યોર ઇન્શાલ્લાહ ઇન્ડિયામાં પણ યશનું નામ આવે એવી મારી ઈચ્છા છે.
તો બેન કહી રહ્યા છે કે मिटा दे अपनी हस्ती को अगर कुछ मर्तबा चाहे कि दाना खाक में मिलकर गुले गुलजार।
रियल फ्रेशनेस का अनुभव, यश सॉफ्ट ड्रिंक्स।